માતૃશ્રી શાંતાબા મૂલચંદજી સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતર ખાતે નવીન હોસ્પિટલ મકાનનું લોકાર્પણ કરાયું. સાંસદ દેવુસિંહ ચૌહાણે નવીન હોસ્પિટલ મકાનનું લોકાર્પણ કર્યું. સ્વચ્છતાને સ્વભાવ બનાવવા માટે સાંસદ દેવુસિંહ ચૌહાણની અપીલ. માતર ખાતે રૂપિયા 4.62 કરોડના ખર્ચે બનેલ નવીન હોસ્પિટલ મકાન દ્વારા માતર સહિતના આસપાસના વિસ્તારોમાં લોકોને મળશે અત્યાધુનિક આરોગ્ય સેવાઓ. રૂપિયા 2 કરોડથી વધુ રકમનું દાન આપી દાતા નવીનભાઈ શાહે વતન પ્રેમનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપ્યું છે. ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે માતૃશ્રી શાંતાબા મૂલચંદજી સામૂહિક આરોગ્ય કેન્દ્ર માતર ખાતે રૂપિયા 4.62 કરોડના ખર્ચે બનેલ નવીન હોસ્પિટલ મકાનનું લોકાર્પણ કરી માતર સહિત આસપાસના લોકો માટે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આરોગ્ય સેવાઓનો પ્રારંભ કરાવ્યો હતો. દેવુસિંહ ચૌહાણે હોસ્પિટલના dialysis centre, female health ward, CMTC, homeopathic OPD અને દર્દીઓના બેડ વગેરેની મુલાકાત લઈ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે દેવુસિંહ ચૌહાણે ભારતીય સંસ્કૃતિમાં દાન પરંપરાનો મહિમા સમજાવતા માતર વિધાનસભાના પ્રખર દાતાઓ માધવલાલ શાહ અને વીરમતીબહેનના જનસેવાના કાર્યોને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. સાંસદે નવી પેઢીના સરકારી કર્મયોગીઓને જનસેવાના ભાવ અને સંવેદનશીલતા સાથે કામ કરવા અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ઉપસ્થિત સૌને વિશ્વ હોમિયોપેથી દિવસની શુભેચ્છાઓ આપી હતી. તેમણે વહીવટી તંત્રના યુવા કર્મયોગીઓને ખાસ કરીને કુપોષણ, શિક્ષણ અને સ્વાસ્થ્યના ક્ષેત્રે સવિશેષ પ્રયાસોથી નિષ્ઠાપૂર્વક કામ કરવા અનુરોધ કર્યો હતો. માતર ખાતે સીએચસી હોસ્પિટલમાં મળનાર ડાયાલિસિસ અને ડિલિવરી જેવી મહત્વની સુવિધાઓનો લાભ લેવા સૌને સ્વસ્થ ભારતના સંકલ્પની ચરિતાર્થ કરવા સહયોગ આપવા અપીલ કરી હતી. કાર્યક્રમ અંતર્ગત ટીબીના દર્દીઓને નિક્ષય પોષણ કીટનું વિતરણ અને વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે બાળકોને આયુષ બાળ પોષણ કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે માતર ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન પટેલ, મુખ્ય દાતા નવીનભાઈ શાહ, તાલુકા પ્રમુખ અમિતભાઈ મકવાણા, પ્રાંત અધિકારી સુરજ બારોટ, જિલ્લા આરોગ્ય અધિકારી ધ્રુવ, આરસીએચઓ પઠાણ, મુખ્ય ટીબી અધિકારી બારોટભાઈ, સરપંચ ભગવતભાઈ પરમાર સહિતના તમામ મેડિકલ અને માતર પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Umangbhai Sharma, Azad media live, Matar.
મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી શ્રી ઋષિકેશ પટેલના ભાવનાથી આજે ખેડા જિલ્લામાં માતર મુકામે લગભગ 5 કરોડથી વધારે રકમનું સીએચસીનું લોકાર્પણ લોક ભાગીદારી, અમારા સ્થાનિક અહીંના દાતા આદરણીય નવનીત કાકા શાહના પરિવાર તરફથી માતૃશ્રી શાંતાબાના નામે પણ 2 કરોડથી વધારે દાન આપીને આજની એ માતરની જનતા માટે એક આધુનિક સેવાનું સીએચસી સેન્ટર અહીંયા પ્રારંભ થયો છે. આપ જોઈ શક્યા છો તો ખૂબ સરસ બિલ્ડિંગ પણ છે. આવનારા વખતમાં અહીંયા પૂરતા ડૉક્ટર મળે અને ડૉક્ટરની સાથે જરૂરી સ્ટાફ પણ થાય અને માતરની જનતાના છેવાડાના ઘર સુધી એ સેવા પહોંચે એની સેવાઓ કરવામાં આવશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા હવે તો બ્લોક કક્ષાએ ડાયાલિસિસ સેવાનો પણ પ્રારંભ થયો છે. માતર પણ આ એક બ્લોકમાં, તાલુકામાં ડાયાલિસિસ સેવાનો પ્રારંભ થયો છે, ત્યારે હજુ પણ વધારે ડાયાલિસિસના મશીનો આવે, જરૂરી સોનોગ્રાફી કે આધુનિક સીટી સ્કેન જેવા મશીનો અહીંયા આપવામાં આવે એ માટે પણ અમે પ્રયત્ન કરીશું અને માતરની જનતાને દૂર દરાજ ન જવું પડે એટલું જ નહીં પણ માતરને અડીને આવેલા તાલુકાઓ, ચાહે તારાપુર હોય, ધોળકા હોય કે નજીકમાં આવતા ખંભાત સુધીના રહીશોને પણ માતરમાં આવી આધુનિક સગવડ સસ્તા ભાવે અને અહીં તો મફત જ મળતી હોય છે, ત્યારે સૌ આને લાભ મળે એવી અમે ચિંતા કરીશું. આજના પ્રસંગે સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.